Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. ઓટો રિક્ષા એ વાહન વ્યવહારની સેવા આપતું મહત્ત્વનું સાધન છે, જે ચોવીસ કલાક રસ્તા ઉપર રહી પ્રજાને સેવા આપે છે. જો ઓટો રિક્ષા ચાલકોને અકસ્માત અને મેડિકલ ઇમરજન્સીમાં કેવી રીતે સારવાર કરવી તે આવડી જાય તો ઘણા માનવ જીવ બચી જાય. આથી ટ્રાફિક પોલીસ વડોદરા ગોરવા ભાઈલાલ અમીન હોસ્પિટલ અને વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન દ્વારા એકસો આઠની પ્રાથમિક સારવાર બાબતની ટ્રેનિંગનો કેમ્પ આજે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રવિવારના રોજ સવારે દસથી બાર કલાક સુધીમાં ગોરવા ભાઈલાલ અમીન હોસ્પિટલ ખાતે એલેમ્બિક કંપનીની સામે વડોદરા ખાતે ઓટો રિક્ષા ચાલકો માટે અકસ્માત અને ગંભીર પરિસ્થિતિમાંથી કેવી રીતે પ્રાથમિક સારવાર આપવી તેનો તાલીમ કેમ્પ યોજવામાં આવેલ હતો, જેમાં ડૉક્ટર કિલોલ કનેરિયા, ડૉક્ટર ગૌરવ માલવિયા અને ડૉક્ટર નીરવ શાહ દ્વારા વડોદરાના રિક્ષા ચાલકોને તાલીમ આપવામાં આવી. આ સાથે વડોદરા ટ્રાફિક પીઆઈ પીડી પરમાર સાહેબ અને અન્ય ટ્રાફિક સ્ટાફ પણ હાજર રહેલ, જેમને વડોદરાના રિક્ષા ચાલકોને માર્ગદર્શન આપેલ. આ કેમ્પમાં રિક્ષા ચાલકોને એક ફર્સ્ટ એડ કીટ પણ આપવામાં આવેલી હતી. સરકારશ્રીની અકસ્માતમાં ઈજાગ્રસ્તને મદદ કરનાર માટે રાહવીર યોજના બનાવી હતી, તેમાં સૌથી કોઈને માહિતગાર કરવામાં આવેલ, જેમાં ઇનામ આપવામાં આવશે. પ્રથમ તબક્કે ફક્ત એકસો ત્રીસ ઓટો રિક્ષા ડ્રાઈવરો આ કેમ્પમાં તાલીમ આપવામાં આવી હતી, જેની સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાએ પણ નોંધ લીધી હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
બરાબર, હાઈટ પ્રમાણે, બોડી પ્રમાણે, વેટ પ્રમાણે તમારે થોડુંક તો અંદાજિત કરીને આ ચેસ્ટ બોનને ફીલ કરવું પડશે ને એ જગ્યાએ તમારે સીપીઆર આપવું પડશે. હાથ એકદમ કડક સીધા આપણે લોક કરી દીધું છે અને સીપીઆર આવી રીતે જુઓ, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ, પછી માઉથ બ્રીથિંગ, ત્રીસ પછી બે માઉથ બ્રીથિંગ, પછી ફરીથી ચેસ્ટ કમ્પ્રેશન. બરાબર, આ કન્ટિન્યુ રાખવાનું છે. ઠીક છે? તમે જોયું જેમ એને જગાડશો, જોરથી જગાડશો, એને બૂમ પાડો નથી, પછી પલ્સ ચેક કરશો, હા શ્વાસ ચેક કરશો, નથી. હવે સીપીઆર, એની પહેલા શું કરવાનું છે? હેલ્પ માટે ઓન, બરાબર.
હાથ બાંધી દો, બરાબર. લોક કરો, લોક કરો. હા, છાતીની બોનની પાછળ. ચલો, start. One two three four five six seven eight nine ten eleven twelve. Perfect, બરાબર.
If you like this video, then like, share and subscribe to Mirror Now.